વસ્તુ કે બાબતે બિલકુલ એક જઘન્ય કૃત્ય દાહોદ જિલ્લાના પીપડા ગામમાં બન્યું છે જ્યાં માત્ર છ વર્ષની દીકરી ઉપર અત્યારે પ્રાઇમરી જે સ્કૂલનો આચાર્ય છે એમની જ ગાડીમાં દીકરીની માતાએ એમને બેસાડ્યા હતા અને બળાત્કારનો પ્રયાસ કરીને એની હત્યા નીપજાવી દેવામાં આવી છે આવું કૃત્ય ખાલી સાંભળીને પણ પાર્ટી ઉપડી આવે એવી સ્થિતિ છે ત્યારે આમ આદમી પાર્ટીના તમામ લીડરશીપ પ્રદેશથી માંડી અને તાલુકા જિલ્લાની આજે પીડિત પરિવારની મુલાકાતે આવ્યા હતા પીડિત પરિવારને એને સાંત્વના પાઠવી છે સાથે સાથે પીડિત પરિવારની જે માગણી છે કે તુરંત આરોપીઓને ફાંસીની સજા આપવામાં આવે બીજું કે આ સ્કૂલના બીજા ટીચર્સ પણ કંઈ બોલવા તૈયાર નથી કહેતા નથી મળવા નથી આવતા અહીંયા આવ્યા નથી એ અર્થમાં પણ ઊંડાણપૂર્વક તપાસ થાય અને એમને પચાસ લાખ રૂપિયો વળતર મળે આ પાછળ એવી એમની માંગ છે જેને આમ આદમી પાર્ટી પણ એક માંગ કરી રહી છે કે આમને ન્યાય મળવું જોઈએ તુરંત આમને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી અને ફાંસીની સજા થાય એ કામગીરી તુરંત કરવી જોઈએ સાથે સાથે મારે ગુજરાત સરકારને માન્ય મુખ્યમંત્રીશ્રીને કહેવું છે મમતા દીદીને તમે બહુ લેટર લખ્યા કે મમતા દીદી આવું કરવું જોઈએ મમતા દીદી આવું કરવું જોઈએ તો મુખ્યમંત્રીશ્રીને મારે કહેવું છે કે એનાથી હજાર ગણી ઘટના જે પશ્ચિમ બંગાળમાં ઘટી હતી બેન સાથે દુઃખદ જ હતી એનાથી હજાર ગણી ઘટના અહીંયા ઘટી છે દાહોદમાં એક અંતરિયાળ વિસ્તારમાં અને એ તમારા કાર્યક્ષેત્રમાં આવે છે તમે મુખ્યમંત્રી છો અને તમે બીજા કાર્યક્રમોને લઈને ધરણા ઉપર બેસો છો મોની બાબા બની ગયા છો ત્યારે બહુ જ પીડા થાય છે આજે આ પરિવારને તમારા સાંત્વનાની જરૂર છે એક એક્શન લેવાની જરૂર છે તમારી પાસેથી અપેક્ષા રાખી રહ્યું છે વળતરની અપેક્ષા રાખી રહ્યું છે અને આવી કેટલી પણ શાળાઓ હોય અંતરિયાળ વિસ્તારોમાં એ આદિવાસી સમાજમાં હોય આશ્રમ શાળા હોય બીજી તમામ આ વિસ્તારોમાં જેટલી પણ શાળાઓ હોય એમાં પણ ટીચર્સ અને શિક્ષકો અને આચાર્યો કઈ રીતે કામગીરી કરી રહ્યા છે કઈ રીતે એને એની સીસીટીવીથી સજ્જ કરી ભલે પચાસ સો કરોડ રૂપિયા વિપક્ષ કોઈ વિરોધ નહીં કરે આમાં આમાં ખર્ચી નાખો તમે એનો સીસીટીવીથી સજ્જ કરી સ્કૂલોને અને અહીંયા બાળકોને એસટીની સુવિધા આપો નહીં તો નાના ઇકોની આપે છે ઇકોની સુવિધા આપો અને અમને સ્કૂલે મૂકી જાય અને સ્કૂલથી લઈ આવે એવી વ્યવસ્થાઓ કરો આ બાળકોને ભણવું છે એ આપણે ભણવા નથી કરતા ને આપણે ખોટા બીજા રાજ્યોને મુખ્યમંત્રીને પત્ર લખીએ છીએ એમાં આપણા રાજ્યનું કોઈ સારું નથી થવાનું એટલે મારી વિનંતી છે છે ને મોના બાબા નું મૌન તોડો અને આમની માટે એક અવાજ ઉઠાવો